વાત કરીએ વડોદરા શહેરમાં કોર્પોરેશનની પોલ ખુલી. પ્રથમ વરસાદમાં અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. નીચાણવાળા વિસ્તારો પણ પ્રભાવિત થયા. રસ્તાઓ પર પાણી ભરાતા વાહન ચાલકો એક તરફ પરેશાન. સોમા તળાવ, દર્શનમ આંગણ રોડ ઉપર પાણી ભરાયા છે. પ્રતાપનગરમાં પટેલ એસ્ટેટ પાસે પણ રોડ ઉપર પાણી ભરાયા છે. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદને કારણે જળબંબાકાર. હિરેન મોદી સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે. જી હિરેન, અત્યાર સુધીમાં કેટલો વરસાદ વરસ્યો, શું અપડેટ હાલમાં?
શહેરમાં ગત રાતથી જ વાદળો હતા, કાળા ડિબાંગ વાદળો સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ જે વરસવો જોઈએ વરસ્યો નતો, પણ સવારે વહેલી સવારે છ વાગ્યાથી જે વરસાદ શરૂ થયો છે, આઠ વાગ્યા સુધીમાં અગિયાર મિલીમીટર વરસાદ નોંધાયો છે, અગિયાર પંદર મિલીમીટર વરસાદ નોંધાયો છે. પંદર મિલીમીટર વરસાદની અંદર શહેરના નીચાણવાળા વિસ્તારો ખાસ કરીને પ્રભાવિત થયા છે. કોર્પોરેશન દ્વારા જે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી છે, લાખો કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે દર વર્ષે, પણ એ ખર્ચ પણ માથે પડ્યો હોય તે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. સોમા તળાવ વિસ્તાર, પટેલ એસ્ટેટ વિસ્તાર, આ સહિત કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં માત્ર બે કલાકના વરસાદમાં જ જળબંબાકારની પરિસ્થિતિ કરી દીધી છે. વાહન ચાલકો પણ અટવાયા છે, લોકોના વાહનો બંધ થતા ધક્કા મારવાનો વખત આવ્યો છે, સ્કૂલે જતા વિદ્યાર્થીઓ પણ અટવાયા છે. આ રીતે જો કોર્પોરેશનની કામગીરી હજુ પણ કાગળ ઉપર ચાલી રહી હોય તેમ સ્પષ્ટ દેખાઈ આવે છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.